રિકવર કર્યો.
એ એના એ આજે એ
ના, બિલકુલ આજે હું કરો છો?
આ પીએમ ની ઉતાવળ નહીં, તમે જબરજસ્તીથી પીએમ કરો છો.
અમને કોઈ ઉતાવળ નથી,
હા,
સમય પ્રમાણે નહીં થાય એનો લાભ સીધો.
અમને કોઈ ઉતાવળ નથી. એસપી સાહેબ એવું કઈ ચોરી કરવા ગયેલા, તમારી પાસે સીસીટીવી પુરાવા છે?
અરે સાહેબ એવું ક્યાં કહે છે?
બતાવો ભાઈ સ્ટેટમેન્ટ. મીડિયા મિત્રો, ચોરીનું એસપી સાહેબ બોલ્યા છે.
સ્ટેટમેન્ટ બતાવો ભાઈ, ચાલો અમને.
એ ફરિયાદમાં જે લખાયેલું છે એ કીધું હશે ને.
બિલકુલ નહીં સાહેબ, ફરિયાદમાં માણસ
પણ ચૈતરભાઈ, ફરિયાદ
એ આદિવાસી ચોર છે.
અમે આદિવાસીઓ ચોર છે
અરે પણ કોણે
અમે તો અહીંયા એમના
શું સાબિત કરવા
કીધું?
ચોર થોડા રહેવાના છે.
માંગો છો?
કોને કીધું એવું?
તો અધિકારી સ્ટેટમેન્ટ
ના ના ના, એટલા
તમારા એસપી એ કીધું,
કઈ રીતે આપી
માટે.
પૂછો.
શકે?
અરે એ ફરિયાદમાં જે વિગત હશે એ જણાવી હશે.
અરે ફરિયાદ કોની ફરિયાદ છે? કોની ફરિયાદ છે?
આ ભાઈની છે ને.
એ ભાઈ તો સભાન અવસ્થામાં હતો, એ લખાવી શકતો હતો.
પણ એમને જે લખાયું હોય એ કીધું હોય ને.
ના ના, બિલકુલ નહીં.
ના ના, એ ભાઈ,
એ ભાઈ ચાલે નહીં.
મારી વાત સાંભળો.
તમે હમણાં હમણાં
એટલે સાહેબ
એના પછી એનું
એજન્સીનું નામ નાખો.
તમે એવું કહેવા માંગો છો કે એ ભાઈ ફરિયાદમાં એવું લખાયું કે મેં ચોરી કરવા ગયો, એવું લખાયું?
એના અરે એના પછી પણ એમને સ્ટેટમેન્ટ આપ્યું છે.
હા, ના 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 ના, આ ખોટી વાત છે સાહેબ.
ઉભા રહો. આ ભાઈએ લખાયું મેં ચોરી કરવા ગયેલો છે.
એ લોકો ડ્રિંક
અરે મારી વાત
કોની સમક્ષ આપ્યો સ્ટેટમેન્ટ?
અરે એફઆઈઆર ની આ ભાઈ સભાન
એન્જોય કરવા ગયા હતા, બરાબર?
ચૈતરભાઈ,
અવસ્થામાં કાલે નહોતો, મેં પોતે એમને મળી, એને કઈ રીતના એ રીતનું લખાયું કે મેં ચોરી કરવા ગયેલો છે?
અરે અરે સાંભળો સાંભળો, એ એકલું
તમે ના, મને અમારી લાશ આપી દો, ચાલો.
અરે એમ ના હોય
ના ના,
અમને અમારી ડેડ બોડી આપી દો, ફરજ.
તમે શું કરો છો? તમે ફરિયાદ દાખલ કરો ને એજન્સી પર કાયદેસરની કાર્યવાહી કરો.
અરે પણ એ કરીએ છીએ, તમે ટાઈમ આપશો તો
અરે કેટલો ટાઈમ આપવાનો ભાઈ તમે?
તો તે એજન્સી વાળાને પકડીને તમે મૂકો, અમારી પાછળ શું કરવા રહો છો તમે?
કાર્યવાહી તો અરે આમાં પ્રોપર તપાસ હોય અને ચાર્જશીટ
ચાલો વિશ્વાસ, આપણે નહીં લેવું.
ચૈતરભાઈ, અમે
તો
હોય.
સાહેબ, અમારા સમાજનો છોકરો છે,
એસપી પેલા અમને એસપી સાહેબ ચોખવટ કરે ભાઈ, ચોર કોને કીધા છે? અમે આદિવાસી ચોર નથી, અમે આદિવાસી ચોર નથી ભાઈ.
અમારા સમાજનો છોકરો છે, તો અમારે તો બોલવું પડે ને.
આ કહી દીધું.
અરે એમ નહીં, એમ નહીં થાય, એમ નહીં થાય.
સાઈડ પર
હવે હું
દાખલ કરો.
અમારા સમાજ,
એ લિમિટમાં લો.
તમે એફઆઈઆર કેવી રીતે
શું કહો છો? એટલે ગુનો દાખલ એટલે કોને ધમકી આપો છો?
અરે ધમકી કોને વાત?
કોને ધમકી આપો છો તમે?
કોઈ ધમકી નથી આપી.
કોને ધમકી આપો છો?
ફરજમાં રૂકાવટ બનશે એમ કહીએ છીએ.
ફરજની તો ફરજમાં એજન્સીનું નામ કેમ નથી નાખતા?
કાલે હું હતો?
હા તો એ છે, એ નાખીએ છીએ ને, એ આવશે.
તો સાહેબ નાખો ને, 24 કલાક ઉપર થયા, 48 કલાક થયા
એ
એ કામ અમારું છે,
સાહેબ.
બધી કાયદાની ભાષા અમને નહીં સમજાવવાની.
અમે કરીશું. આપી દો, ચાલો.
હા, અમને બોડી આપી દો.
હા, કઈ નહીં, લઈ લો, લઈ લો.
નથી કરવાનું પીએમ.
અમારે કઈ જોતો નહીં, અમને આપી દો તમે.
અમે કઈ કહેતા ગઈકાલના ભાઈ બાપા કરીએ છીએ, સમજો શું?
તમે કાલનું હું એમ નહીં.
પીએમ એના માટે એટલું બધું ઉતાવળ શું છે તમારે પીએમ કરવાની?
અરે ભાઈ, એ કામ એનું કરવાનું છે ને, ડોક્ટરે કરવાનું છે.
ગઈકાલના રડજોઈ છે, બે બે કલાક કોર્ટમાં આ કાકો કોર્ટમાં ચાલવાનો છે, અહીંયા ન્યાય કરો તમે.
ફરિયાદ જેની પર કરવાની છે તેની પર કરો ને તમે.
અહીંયા ચાલે છે.
હા.
એ છે ને ગુનાવાળી વાત મને નહીં કરવાની. હા, આ કહી દીધું તમને.
સાંભળો તો ખરા પેલા.
હા, નોંધવા હોય તો નોંધી તો જાઓ.
ફરિયાદ એના પછી ડીડી પણ થયું છે.
હા,
એના પછી સાંજે ડીડી પણ લેવડાવ્યું છે.
તમે આ મારી વાત સાંભળો, તમે અત્યાર સુધી એજન્સીનું નામ કેમ નથી નાખ્યું?
અરે ચૈતરભાઈ, થોડો તો સમય મળવો.
અરે હાનો.